તમારા વાળ કપવાની કઈ હારા નથી લાગતા, ભૂંડા લાગો.
નથ કપાવા, નથ કપાવા કેમ?
તો કેવું લાગે આમ ગરખા જેવો અસલ.
આ કેવું લાગે આમ જો તો ગિરનાર આમ જોતા અહીંયા પૂગી જઈશ પતરે છે.
અમારે બાયુને થોડા કપાય છે, બાયુને થોડા કપાય.
ઉભેરો
એ કામ કરું છું ને કરાડી દાડી હાવરમાં જાગી નથી જાતી.
એવડે એવડે વાળ રાખીને ફરે છે, ઓલા કાગળિયા વીણવા વાળો આવે ને એવો લાગે. કપાયા જા.
બોલેરામાંથી ઉતરતું નથી. એ જાવ નહીં.
ફેમિલી અત્યારે ખેતરમાં પૂગી જશે. હજી તો શર્ટ બટ પહેરવાનું બાકી છે ને અડધા એ પહેરી લીધો છે ને મારે બોલેરો તો ડાયરેક્ટ ખેતરમાં વયો ગયો.
કાંટો આવે ને તો કઈ વાગી જાય.
જય મંગલ ડાયરાને આજના મારા નવા vlog માં તમારું બધાનું દિલથી સ્વાગત છે. સરસ મજાની સવાર પડી ગઈ છે ને જો આપણે તો રાંધીને ટિફિન બિફિન ભરીને તૈયાર થઈ જશે ને જો માથું બાથું આવીને તૈયાર થઈ જશે. હવે ખાવાનું બાકી છે, ખાઈને પછી દાડીએ જવાનું છે. અને ભૂરો તો હજી કંઈ ચારેય નથી, આગળ જાગ્યા નથી. આપણે તો છે ને સવારમાં વહેલા 5 વાગ્યાનું જાગી જઈને મહેશ તો છે ને 7 વાગે વગા વગ જાગે છે. જગાડી જગાડીને થાકી જાય તો જાગતા નથી. તો અત્યારે છે ને 7 વાગે જગાડ્યા છે ને અત્યારે જોઈ તૈયાર થાય બાયુની જેમ. બાયુ કેમ જાય?
જય મોગલ, જય માતાજી. તો મિત્રો આપણે જાગી જવું ભાઈ આજે. બાયુની જેમ ચાર નથી થતો ભાઈ, હું તો મારી રીતે ચાર થાઉં. મારે માથું તો વળાવવું પડે ને, માથું વળાવવું પડે કે ન વળાવવું પડે તમે કહેશો હો. ચાલો તો પેલા હું ગાય ગયા છે ને માથું વળાવી નાખું, ચાર થઈ જાઉં. ચા પીવો છે, ચાય બાકી છે અત્યારમાં જાગીને નથી તો ખાલી પીછી કરી છે, હજી ચાય બાકી છે. તો ચાલો પહેલાં હું ફટાફટ ચા પાણી બધું માથું ને બાથું બધું મારું કામ કરી નાખું. તો મિત્રો હવે છે ને કપડાને પહેરીને તૈયાર થઈ જશે ને હવે અમારો ટાઈમ થઈ જશે ફૂલ અત્યારે જવાનું દાડીએ કા એવું ને. તો આજ જવાનું છે ડુંગળીમાં. તો આજ ક્યાં ફાસરિયા જવાનું છે, તો કન્ટિન્યુ vlog જોતા રહેજો. અને ફાસરિયા જાહું અમે આજ છે એકારે સાલી પછા દાડી આવી છે, કારણ કે ડુંગળી છે 9 વીઘાની, તો એમાં છે અમે. તો આજનો દિવસ છે, પછી તો કાલ પાછું આમ આઘું જવાનું થાય. આજ તો એક દિવસ જ અહીં ઢોકળા છે, પછી રાજુલા સાઈડ 100% તો જવાનું થાય. તો vlog કન્ટિન્યુ જોતા રહેજો. આપણે તો ફેમિલી આપણે ગાડી લઈને જ જવાનું છે ને અત્યારે બોલેરો પરો લઈને જાય છે બાપા તારા હસો પરો નહીં સોરી હસો લઈને જાય છે. તો મારે જવાનું છે ભાઈ આમ 2 નંબર, તમને ખબર જ હોય મારું લોકેશન ક્યાં છે, કારણ કે આના આગલા બ્લોગ જોયા છે એટલે તમને ખબર પડી ગઈ છે. તો અત્યારે તો આપણો બોલેરો જાય છે. જા જા તું ગઈ ગયા જા ઉપડો હાલો. સારું ફેમિલી, હવે હું પેલા ફટાફટ આમ જઈ આવું તો દાડી આવી જાય બધા ને આપણો ટાઈમ થઈ ગયો છે અત્યારે ફૂલે ફૂલ. તો હું મારી ગાડી લઈને જાઉં છું. ચાલો મારે
ફેમિલી અત્યારે તો અમે ઉપડી જશે બોલેરો લઈને. હવે વાળી ના જઈને તમને મળશો. ડુંગળીનું કામ હમણાં એક ધારો ડુંગળીનું જ કામ કરી. અત્યારમાં તો આપણે તો બોલેરો ચાલુ કરી દીધો છે ને બાપા સીતારામે.
હું જ હાકું છું એમની, હું જ હાકું છું કે નહીં.
હું જ હાંકતી નથી, મહેશ હાંકે છે. મારે ખોટું નથી.
આ અમારા ગામ છે.
અમારા બેન છે મોટા,
આ અમારું ગામ છે ભાઈ, અહીંયા માર્કેટ ભરાય અમારે. અહીંયા છે ને જોરદાર માર્કેટ ભરાય. રવિવારે તો ભાઈ કઈ ઘટે નહીં એવી ટ્રાફિક હોય અહીંયા. તો ફેમિલી અમે છે ને ફાસરિયા પૂગી જશે ને અત્યારે અમારો મુકેશભાઈ બોલેરો વાળે છે ને બધા હેલા જાય છે. આજ યાર આખું ટોળું છે, સાલી 50 જણાનું ટોળું. હું છે પોપટ પૂગી જા.
હાલો ને થોડીક ડુંગળી કપાવા લાગો ને મારા ભઈલાઓ,
મારા વાલા 2 કિલો મોકલાવો કે નહીં? તો અમારો બોલેરો અમારો મુકેશભાઈ મૂકે છે.
મારા વાલા આવો ને 2 દી 4 દી થાય.
બોલેરામાંથી ઉતરતું નથી. એ જાવ નહીં. તો ભાઈ છે ને કાલે એટલી કાપી નાખી હતી, હજી ઓલા ભાગની બધી બાકી છે. આજ છે સાલી 50 દાડિયા હશે બધાથી. અમારે અમરુ વાળા શેઠ કા અમરુ શેઠ હું હું આજ કઈ નક્કી નહીં દાડિયા ચડવાનું. કાલ તો હું દાડિયા ચડી જ જતો, આજ કઈ નક્કી નહીં. આજ પાણી પાવામાં રહેવાનું છે. નહીં ઓ
તો ફેમિલી અત્યારે ખેતરમાં પૂગી જશે. હજી તો શર્ટ બટ પહેરવાનું બાકી છે અને અડધા એ પહેરી લીધો છે. મેં મારે બોલેરો તો ડાયરેક્ટ ખેતરમાં વયો ગયો. તો ચાલો ફટાફટ.
આજ કેટલા દાડિયા છે આપણે?
હે ઓહો,
કેટલા જણા છે? કેટલા છે આમાં? 50 જેવું છે ભાઈ. હાલો તો હવે પેલા બધાનું કામે લગાડી દઉં. ભાઈ છે હવે બધા દાડિયા ચડી જશે. મેડમ કાપે છે ડુંગળી. બીજા દાડિયા બધા મારા આમ ઓલી સાઈડ છે અડધા, થોડાક પછી આ બાજુ છે, થોડાક આ બાજુ છે અને થોડાક ઓલી સાઈડ છે.
હાલો બધા ડુંગળી
આપણે બોલેરાને તો અહીં સાઈડમાં મૂકી દીધો છે. મેડમ અહીં ડુંગળી કાપે છે. હું બોલતી હતી બોલ,
કે હાલો બધા ડુંગળી કાપવા.
ક્યાં આવ્યા તમે આજ?
આ ગમે એમ છે ગામ નામ થોડું આવડે મને, ખાસરિયા.
ફાસરિયા આવ્યા, ફાસરિયા. હા, અમારે લીલુબેન છે. હાલો કાપે રાખો, બીજું શું હોય? તમને કાપડામાં આપેલ છે આ ધંધો ડુંગળી કાપવાનો, કેમ?
તો
હે કાપડું જ કહેવાય ને કાપડું કાપડું. હા ભાઈ અડધા તો અહીંયા કાપે છે ડુંગળી. હવે એટલું રહ્યું છે એટલું કાઢીને છૂટા કરી દીધા છે બધાને, ઉધડો આપી દીધો.
અમારે તું તો મન જાણે છે.
આ બધાને છે ને ઉધડું કરાવી દીધું છે મેં. આગળ લગભગ તો થઈ જાય તો એટલું બાકી રહ્યું છે હવે, બહુ કઈ ઝાઝું છે નહીં. અમે આજ તો લગભગ 3:30 4 વાગે ઘરે વયા જાવ.
આગળ
ગાંડો હે તો કઈ વાગી ગયા હાડા.
એકલા એકલા ખાઈને આવ્યા ને પાછા વળી યાદ ન કર્યું કે તમે
કોણે? મેં નથી ખાધી.
તો મેં થોડી ખાધી. ખાવાનું કીધું તો ખાધું તો નહીં
એ તો ખાલી જરીક એવી 2-3 પાણીપુરી કટકા ખાધા.
ખાધી ને. હા ઈ
એક ડીશમાંથી 2 પાણીપુરી ખાધી ને અડધી એક ભેળની લારીમાંથી, શું કહેવાય લારી,
જો ખાધેલા હવે છે ને
ભેળની ડીશ ખાધી, ખાલી એક જરીક એવી ડીશ ખાધી. લારી, હું લારી કહેવાય ગયું.
પણ હજી ક્યાંય લારી.
તો ફેમિલી અહીંયા હોય ને તમારી એક નજર પડી ગઈ. અહીંયા મસ્ત મજાનો ખાટલો છે ને ટાઢો સાયો છે. બાકી તો આખા ખેતરમાં તો કઈ છે નહીં ભાઈ. તો ચાલો ઘડીક હું લંબાવી જાઉં, છા આવવાનું ચારી છે, આરામ કરી જાઉં. હું છે ટાઢે સાંયે આરામ કરી જાઉં ભાઈ હું. તો ચાલો ઘડીક છે ને આરામ કરી જાઉં ને પછી છે ને ચા પાણી પીને પછી પાછા તમને ડાયરેક્ટ મળશું. હાલો તો ફેમિલી આ ઝાડવું કહેવાનું છે, તમે કોમેન્ટ કરી નાખજો. મને તો ખબર છે કહેવાનું છે એ, તમને ખબર પડી જાય તો કોમેન્ટ કરી નાખો. હાલો કહેવાનું ઝાડવું છે ને આપણે કોમેન્ટ કરવાની છે તમારે. તમારે હું ક્યાં ગયો તો રૂખડિયું, એ રૂખડિયા જે આવી બોલી જાય રૂખડિયો પાછો.
આ બધા
તું ખા. બદામનું ઝાડવું છે ક્યાં છે ને ભાઈ? આ બદામનું ઝાડવું છે, બદામ. જો આ બદામ રહી. તમે કોમેન્ટ ન કરી પહેલાં હું તમને કહી દઉં કે આ બદામ છે આ, પણ અત્યારે કાશી છે, બહુ પાકી ગયેલ નથી,
આ કઈ છે પણ મોળી છે,
પાકલ જ નથી. ક્યાં છે
મોળી છે. હા, પોતળા અથારી આમાં હડો આવી જતો.
એવું છે? ચલો તો અહીંયા તો એક મસ્ત મજાનો કવો છે. અમારી ભાષામાં અમે કવો બોલીએ, વાયુ બોલીએ. આવી રીતે કાંઈક અમારા વાડીનું લોકેશન છે ભાઈ. તમને સારું લાગ્યું કે નહીં કહેજો જરાક અમને. આપણા દાડિયા બધા, હા પાકલ છે કઈ?
અહીં પાકળ પાકળ બે છે પણ મોળી છે, ખાવી દે એમ લે એમ જો થાય.
આગળ હું આંબુ તો આપણા દાડિયા બધા છે ને અત્યારે કામે લાગી ગયા. આમ એક દાડિયાને મારે નવી સિસ્ટમ છે, હું આ ફોન લેવો ને એટલે આમ ઝૂમ કરીને મને ખબર પડી જાય. હું આગો બે હોય ને કે દાડિયા કામ કરે છે કે નથી કરતા, તો આમ ઝૂમ કરીને જોઈ લઉં એટલે મને ખબર પડી જાય કોણ કોણ કામ કરે. નવી સિસ્ટમ છે. જો આ બધા અહીંયા બે આમ ઝૂમ કરું એટલે મને ખબર પડી જાય કોણ કોણ કામ કરે કોણ નથી કરતું. તો હાલો ફેમિલી છે ને હવે અમે જઈએ છે ઘરે. અત્યારે 5 વાગી જાય, અમારો સમય થઈ જાય એટલે અમે તો ઘરે જઈએ. અમે થોડાક વહેલા છૂટા થઈ જશે તો હવે ઘરે જવા નીકળી જશે. તો હવે તમને છે ને ઘરે જઈને ડાયરેક્ટ મળશું.
તો દાડિયાથી ઘરે અત્યારે ફેમિલી પૂગી જશે ને આજ તો મને છે
હા પૂગી જા બોલ.
ને હવે છે ને મારે નાહવાનું કામ કરવાનું છે, પછી નાહીને ખાવાનું કામ કરવાનું છે.
હા પોગી જા ભાઈ. એને એ જ કામ, દાડિયા જવાનું સવારમાં જાગીને ઉભેરો,
એ કામ કરું છું ને કરાડી દાડિયા હવારમાં જાગી નથી જાતી હું રાત દી.
સવારમાં દાડીએ જાય, જાગે પેલા 5 વાગે જાગે, પછી રોટલી બનાવે, પછી સવારમાં ચા પાણી પી નાસ્તો કરીને દાડીએ વહી જાય ને સાંજે આવીને ઘેરે આવીને બસ ખાઈ પીને પછી સુઈ જાય ને ફોનમાં જોઈ, બીજું કઈ કામ નથી.
તમે શું કામ કરો?
કારી હાસુ કે દે હે
મારી બેન કામ કરે તો કરે મને હાથે.
અમારે કામ બસારી આરી કરે, આના પગનું કામ બધું છે ને અમારે આરી કરી નાખે કામ. આ બસારી કામ કર્યા કરે ને આને મજા આવે બેઠવાની, એવું છે.
તો હું તો હાવ બે મજા આવે ને તમે હું તૂટી જાવ કા?
હું એટલું કામ કરું ને ફેમિલી, એટલું કામ અમારા આમ હાથ ને પગ ને ટાટિયા ને બધું દુખે, પણ કોઈ કચરી નથી દેતું. સાચું કે
કામ કરે તો કોક
તું કેટલું વળી કામ કરે છે?
શરીરને ઓલું થાય. હું તો દાડીએ જાઉં, બીજું શું કામ કરું?
બસ અમારે આવું જ હોય, વાદ વિવાદ ચાલુ. તો ફેમિલી vlog નો મતલબ એવો થાય કે આપણે આખા દિવસની દિનચર્ચા, એટલે અમે આખા દિવસની દિનચર્ચા જ બતાવીએ કે આપણે શું જાગીને સવારમાંથી કામ કરીએ છીએ, એ જ વધારે બતાડવાનું હોય. vlogનો મતલબ એ જ થાય, એ તો ઘણા તમને બધાને ખબર જ હોય, કેમ કે vlogનો મતલબ એ જ થાય આખો દિવસની દિનચર્ચા. પહેલાં આપણે પહેલાંની સિસ્ટમ એવી હતી કે ડાયરીમાં બધા નોટ કરતા, ડાયરીમાં લખતા બધા આપણે આખો દિવસ શું કર્યું, કેટલા વાપરા ને શું કર્યું ને ફલાણું ને ઢીકણું ને. હવે બધા અત્યારે સિસ્ટમ એવી છે કે vlog બનાવી બનાવીને નાખે છે અને એ કમાય છે અને તમને મજા આવે એવા વીડિયો બનાવે છે. બસ આ દિનચર્ચા તમને બતાવીએ છે. કેમ
તો
બસ તો એટલું બેલી, બીજું કંઈ
હવે નથી બોલવું મારે.
એ વાતે વાતમાં ભૂલી જાય બોલવાનું બધું. તો ખીહેર આવી નથી, પેલા પતંગ સગાવવાનું ચાલુ કરી દીધું. જાઓ ભાઈ, એ ઉમંગજી કાં છે પતંગ? ક્યાં છે? ક્યાં છે એલા? એવું છે તો ભાઈ પતંગ સગાવવાનું ચાલુ કરી દીધું અમારા ઉમંગભાઈ. હાલો બીજું કઈ કામકાજ છે કે કાંઈ કામકાજ નથી? આજ તો વહેલા પૂગી ગયા આપણે ઘરે.
આજ તો આપણે 4:45 કે ડુંગળી મળા ગઈ છે ને એટલે.
અમે 5:30 થયા તો ઘરે પૂગી જાય, નકર તમે 5:30 તો ના હોય.
મારે ના ખાવ હો.
તો આજ વહેલા પૂગી જાય, હું વાળ કપાવી આવું.
જાઓ. પૂછો.
ફેમિલી છે ને મારા વાળ નથી કપાવવાના, સ્ટ્રેટ કરાવવાના છે. સ્ટ્રેટ કરાવીને એકવાર જોઈ લો, સારા લાગે તો રાખી, નકર પછી સમજી જાય ને કાતર મારી દેવાની છે. ફેમિલી બોલેરામાં હડો કેટલો લાગી ગયો જો યાર, આ બધે કાટ લાગી ગયો છે. હવે ઝાઝો સમય તો હાલશે નહીં, માયણે એક વરસ નીકળી જાય તો સારું. આ મારા મમ્મીજી કહે છે, હું કયો તમે બોલો. હાલો હું કહેતા હતા આડી બોલો તો.
એવડે એવડે વાળ રાખીને ફરે છે, ઓલા કાગળિયા વીણવા વાળો આવે ને એવો લાગે. કપાયા જાય
નથી કપાવવા વાળ, નહીં કપાય.
કઈ હારા ન લાગે, ગામમાં જમાય છે.
હા ગામનો જમાઈ ભલે હોય, મારે વાળ કપાવવા મારી વાળની વાહે લાગી જાય બધા.
કોકને એમ થાય કે આ તો
હવે કપ્પા પાર રહે એવું લાગે છે મને. હું નહીં કપાવું, રેડી?
સારો લાગે મોઢું, દાડિયા કાઢે એટલે એટલે ખેડૂત ને કોકને એમ કે આ વાળ કેમ રાખે એવડે એવડ્યા, અને નહીં નવરાઈ આવતી હોય
તો એ નથી કપાવવા, હજી મોટા થાય વાળ તો એનથી મોટા મોટા કરવાના છે, એમ જ કરવાનું છે.
તો પોટલો વાળ લેવાય, અંબોળો વાળી રખાય ને ફરાય, ઓલા નથી સાધુ ફરતા એમ.
બસ ગિરનાર જવાનું છે મારે, કો ગિરનાર. હવે ગિરનાર જ જવાનું છે, કારણ કે અહીંયા મારી જગ્યા નથી ભાઈ, એટલે અમારે ગિરનારમાં ભાગી જવાનું છે.
વાળ કપો વાળ.
વાળ તો કાપવાનું થતા જ નથી કોઈ કાળે, ગમે એમ કરે માણસો.
હુર જેવા લાગે, હુર.
એ હું ગમે એવો લાગુ.
હુર અસલ સમજો.
એનું માથું જાય ને ખાલી પૂર જ લાગે.
જોઈ લો ભાઈ, રેડી જ લાગુ, મસ્ત લાગે તો કે હુર લાગુ.
પૂર અસલ પૂર.
તમે ટકો કરાવ નાખો ને, તમે શું કરો એવડા વાળ રે
અમે તો જેમ માથામાં થોડા ટકો કરે બાયું.
કે અમારે હું કરાવ નાખવાના ટકા કપાય નહીં ભાઈ. સારું કહેજો એમ, મારી વિશે થોડુંક બોલજો એમ,
પૂર કોમેન્ટ કરી નાખજો કે પૂર લાગે આ.
કેવા લાગુ એમ. તમે તમારી કોમેન્ટ ઉપર આપણે વાળ કપાવવાના છે, તમે કોમેન્ટ કરી નાખો કે આ ભાઈ કપી નાખ તો કપી નાખવાના છે, સારો લાગશે તો સારા, તો રાખવાના છે. हमारे गांव का साला भूखड़ है, भूखड़ बहुत कमीना है लोग.
તમારા વાળ કપવાની કઈ હારા નથી લાગતા, ભૂંડા લાગો.
નત કપાવા, નત કપાવા કેમ?
તો કેવું લાગે આમ ઝરખા જેવો અસલ.
આ કેવું લાગે આમ જો તો ગિરનાર આમ જોતા અહીંયા પૂગી જઈશ પતરે છે.
અમારે બાયુને થોડા કપાય કે બાયુને થોડા કપાય, તમારે એક મિનિટ તો કપાવવા જ પડે ને.
આદમી હું ટકો કરીને ફરે ભાઈ, હે હાસુ કેતો
ટટકા કરવાનું થોડું, પણ આ થોડા થોડા આમ કટિંગ કરી નાખો એટલે મસ્ત લાગે.
સારા લાગે.
ઘણા માણસ એમ કોમેન્ટ કરતા કે પેલા વાળ કઈ મોટા થઈ થોડા સારા લાગે.
હા, હમણાં અમે ભાઈ તુલસી લગ્નમાં ગયા ને અમારે એક કોમેન્ટ આવી, કોમેન્ટ નહીં કોમેન્ટ તો આવી છે, છોકરીઓ આવી બે ત્રણ છોકરીઓને દાંત કાઢીને વહી ગયું ને કહીને મમને ઊભો છે ને એની બાજુમાં નીકળીને મને કહીને વહી ગઈ તો આના જટ્ટા તો જોઈ કે મને મેણું લાગી ગયો અહીંયા.
દાંત કાઢ્યા મજાક કરી.
આજ હું જાઉં છું નામે ઘરના બધા કહે જ છે, તો હવે ટેટ કરાવવા જાઉં છું.
એ કપાઈ નાખવાની મેણું લગન
વાળ તો કદાચ ગમે એમ થઈ જાય, નહીં કપાય.
તો કઈ હારાય ન લાગે.
મારે ત્યાં પવણવા જવું,
રેવા દો. આમ મોટા મોટા આમ કરી નાખો,
બીજી હારે પવણવા, બીજી લગ્ન કરું તો વાળ કપી નાખ,
કરી જ નાખો.
વાળ તો નહીં કપાય. હાલો ભાઈ સ્ટેટ કરાવવા જાઉં છું.
બરોબર ને?
તો મિત્રો હવે હું ઘરે પૂગી ગયો છું અને આપણે તો અત્યારે હજી કલર એમાં નાખેલો છે એ લોકોએ, દુકાનવાળા ભાઈએ. તો હજી એક કલાક પછી માથું ધોવાનું કીધું છે. અત્યારે 9 વાગી જશે ને 10 વાગે માથું ધોવાનું કીધું, એટલે એક કલાક પછી.
કાં બોલા?
તો હવે કેવા લાગશે એ પછી હું તમને થોડીક વારમાં હમણાં બતાવું. હજી મારે અત્યારે ઘરે આવ્યો, ઘરે આવીને હજી ડાયરેક્ટ પાછું જવાનું છે હેમળ, હજી જમવાનું બાકી છે. તો હજી મારે બોલેરામાં પંચર કરાવવા પણ જવાનું છે. તો ચાલો પહેલાં જમી લઈએ.
I like to be educated, but I'm so frustrated.